જય શ્રી કૃષ્ણ ભગત.
જય શ્રી કૃષ્ણ.
ભગત, થોડું ચરણામૃત મને નહીં આપો?
ભીતરમાં ભ્રમણા તો નહીં રહી જાય ને? કારણ કારણ કે આ તીરથના ઘાટનું જળ નથી, પણ મારા મેલાકુંડનું પાણી છે અને આપનારના હાથ એક ચમારના છે.
ગંગાની ધારા તો હિમાલયના શિખરો માથેથી પીવો કે કુંડના પ્રગટેલા પાણીમાંથી, બંનેમાં સદગુણ તો એક જ સમાય છે ને. આ તમને ઉજળા કરવાનો.
ધન્ય બહેન ધન્ય. શરીર પર આભૂષણ તો રાજરાણીના, છતાંય કપાળમાં ગોપીચંદનું તિલક. માં, તારી ઓળખાણ?
જગતના વ્યવહારે તો હું મેકતાની રાજકુંવરી છું અને રાજરાણી છું ચિત્તોડના રાણાની.
કોણ? મીરા? મીરાબાઈ? ધન્ય માં ધન્ય, તમારા દર્શન કરી હું પાવન થયો.
ભગત, આટલી ઓળખાણ પછી હવે તો ચરણામૃત આપો.
આપના હાથ અચકાશે બહેન, કારણ કારણ કે તમે ચિત્તોડના રાણી છો અને હું જાતનો ચમાર.
પણ મારા તો ગુરુદેવ.
ગુરુ રામાનંદ તારી મહેચ્છા પૂરી કરે. જા બહેન જા. સાસરું સ્વભાવ. એક રાજાની હઠ તો માં ગંગાએ પૂરી કરી, ત્યાં મેવાડના રાણાની સાથે ક્યાં વેર બાંધું?
મીરાની મનોકામના તો હવે એક જ રહી ગઈ છે. ગુરુદેવ, મને કંઠી બાંધો.
ના મીરાબાઈ ના, તો તો સૂરજ આથમણો ઉગે ને સમદર માજા મૂકે.
સૂરજ ઉગમણો તો રોજ ઉગે છે, છતાંય મીરાના અંતરમાં હજુ અંધારું છે.
પણ મીરાબાઈ.
હા ગુરુદેવ, મીરાના મનમંદિરના શિખરો ઉપર સદગુરુ રૂપી ધજા હજુ નથી રોપાણી.
ભલે મીરાબાઈ, જેવી ઠાકરધણીની મરજી. બોલો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.